જ્યારે મૃકુંડ મહર્ષિને ત્યાં માર્કંડેયજીનો જન્મ થયો તો એના જોશ જોતા ખ્યાલ આવ્યો કે આનું આયુષ્ય બિલકુલ ટૂંકું, દસ વર્ષનું આયુષ્ય હતું. હવે મૃકુંડ મહર્ષિને આ એકનો એક દીકરો, એટલે એમને ખ્યાલ હતો કે દસ જ વર્ષ જીવશે, પણ હવે શું કરવું? પછી જેટલા સાધુ મહાત્માઓ આવે એ બધાને ખોળે આ નાના એવા માર્કંડેયને બેસાડે. એટલે બધા ઋષિમુનિઓ નાના એવા બાળકને જોઈને માથે હાથ મૂકીને દીર્ઘાયુષી ભવ, આયુષ્ય આયુષ્યમાન ભવ વગેરે જુદા જુદા આશીર્વાદો આપે. ઋષિમુનિઓ તો ઋષિપુત્રને કાંઈ ધનવાન ભવ એવું તો કે નહીં, એટલે આવા આવા બધાય આશીર્વાદ આપતા અને એમ કરતા એની દસ વર્ષની ઉંમર પૂર્ણ થઈ. એક શિવાલયની અંદર બેસી અને માર્કંડેયજી શિવજીને લિંગને ફૂલ ફૂલ વગેરે કંઈક ચડાવતા હશે. હવે એ વખતે એનું આયુષ્ય પૂરું થતાં કાળરૂપ યમરાજા એને લેવા માટે આવ્યા. હવે ભયંકર રૂપ જ્યાં જોયું શિવાલયમાં પોતે એકલા, એટલે એકદમ ચીસ પાડી કે ભોળાનાથ મારી રક્ષા કરો, રક્ષા કરો. અને એ જ વખતે શિવલિંગને બાથ લઈ લીધી અને તરત જ ભોળાનાથ હાથમાં ત્રિશૂળ લઈ અને પ્રગટ થયા. યમરાજાને કહે છે કે ત્યાં ત્યારે જે આને અડીશ નહીં. ત્યારે યમરાજા કહે છે કે અરે મહારાજ, આનું આયુષ્ય પૂરું થયું છે માટે એને લેવા આવ્યો છું નિયમ પ્રમાણે. શિવજી કહે છે કે તારે કાંઈ જોવાનું નહીં, આની ચિંતા તારે નથી કરવાની, મારે કરવાની છે, માટે આવીશ નહીં, અહીંયા જવા દે. હવે આ રીતે અપમાન કરીને કહ્યું એટલે યમરાજાને ક્રોધ ચડ્યો. યમરાજા કહે છે કે હવે ક્યારેય આવું જ નહીં, તે હજી આજ સુધી આવ્યા નથી. એટલે માર્કંડેય મુનિ આજે પણ ચિરંજીવી છે. તો આ રીતે બધા એના આશીર્વાદ લીધા તો મૃત્યુ પણ પાછું હટી ગયું. આપણે કહીએ કર્મની લેખ ઉપર મેખ ન મરાય, પણ ભગવાન શ્રી હરિએ પણ કર્મની રેખ ઉપર કેટલાયને મેખ મારી. પ્રેમાનંદ સ્વામીએ કહ્યું ને, મારી કર્મની લેખ પર મેખ હલ બેલે, ધર્મકુંવરને જાઓ વારણે. તો ભગવાન આ રીતે કરી શકે, મોટા પુરુષો પણ આ રીતે કરી શકે છે. માટે જે માણસ બધાની સાથે નમતો રહે તો એ માણસ સુખી થાય છે. અને જે જેનું ને તેનું સંપત્તિ હોય, યુવાની હોય, તો એના તોરમાં ને તોરમાં અપમાન કર્યા કરે તો નિશ્ચય એનું પતન થાય. એના તમામ સુકૃત હોય તો એ પણ નિશ્ચય ધોવાઈ જાય છે.